Anand કૃષિ યુનિવર્સિટી જીમખાના ગ્રાઉન્ડ ખાતે વીસમું પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે Gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહ્યા હતા. આ પદવીદાન સમારોહમાં યુનિવર્સિટીના કૃષિ બાગાયત, ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજી અને બાયો એનર્જી, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી, એગ્રીકલ્ચર ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઇન્ટરનેશનલ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખા સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના પાંચસો ને ઇઠ્યોતેર વિદ્યાર્થીઓને પદવી તથા એકતાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને કુલ બ્યાસી સુવર્ણચંદ્રકો તેમજ રોકડ પુરસ્કાર રાજ્યપાલના વરદ હસ્તે ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે સાથે વૈજ્ઞાનિકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પદવીદાન સમારોહમાં સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરો અમદાવાદના નિયામક ડોક્ટર નિલેશ દેસાઈ, Anand કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કેવી કથિરિયા, યુનિવર્સિટીના પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પટેલ ધ્રુપાબેન હરીશભાઈ છે, from College of Agriculture A U Vaso. મને overall eight point five seven C G P A હતા, જેનાથી મને આ સાત મેડલ મળ્યા છે. એનું શ્રેય તો મેઇન મારા પેરેન્ટ્સ અને બીજા ફ્રેન્ડ્સ, એમાં મમ્મી, પપ્પા, બા, દાદા બધા, અને બીજા નંબરે આવશે બધા એના ફ્રેન્ડ્સ અને પ્લસ ટીચર્સ, જેમણે મને બહુ હેલ્પફુલ હેલ્પ કરી છે. અત્યારે બી હું માસ્ટર્સ કરી રહી છું, એમાં બી ટીચર્સનો ખાસો એવો મોટો યોગદાન છે.